પોલિટિકલ ન્યૂઝ સ્પોર્ટ્સ ન્યૂઝ ક્રાઇમ ન્યૂઝ કે તમારા રાજ્ય સમાચાર તમારા શહેર તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર હવે દરેક ખબર પર રહેશે અમારી નજર અમે બનીશું તમારો અવાજ દરેક સત્ય દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય ગુજરાત નો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ ચાણસમા તાલુકા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ કંબોઈ ગામે યોજાયો દેશભક્તિનો રંગ રંગાયો ઓગણસી માં સ્વાતંત્ર્ય પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી ચાણસમાં મામલતદાર એમ ગઢવીની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો કાર્યક્રમ ચાણસમાં પીએસઆઈ બી એસ ચૌધરી સહિત પોલીસ કર્મચારીઓ તથા હોમગાર્ડ જવાનોએ પરેડ યોજી તિરંગાને સલામી આપી મામલતદાર વી એમ ગઢવી દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન રજૂ કરાયું શાળાની બાળાઓ દ્વારા સ્વાગત ગીત સહિત વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા કાર્યમ ગયબાર કલ્પેશભાઈ પટેલ સહિત આગેવાનો અને ગ્રામજનો તથા કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા કમલેશ પટેલ પાટણ સરોદય પરિવાર તરફથી હાર્દિક સ્વાગત કરું છું સ્વાગત કરું છું સ્વાગત કરું છું પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ ના રોજ ભારત દેશને આઝાદી મળી હતી ત્યારથી લઈને આજ દિન સુધી આપણે આ દિવસની માત્ર નામની ઉજવણી કરી રહ્યા છીએ કારણ કે એક દિવસ માટે તિરંગો લહેરાવી દીધો અને દેશભક્તિના નારા બોલાવી દીધા બીજા દિવસે જેસે થયું આજના દિવસે સબાટમાં કોબડું વાળીને પડ્યા ધીરંગાને ગોઠવવામાં આવશે અને કદાચ એ ધીરંગો ગણેશજીના વાહનનો આહાર બની ગયો હશે તો તાબડતોડ નવો ખરીદવામાં આવશે આજે મારો વિષય છે મારું નામ છે પંદરમી ઓગસ્ટ વિદ્યાર્થીઓ માટે હું એક નિબંધ છું સુરક્ષા કર્મીઓ માટે હું એક ફરજ છું સરકારી કર્મચારી માટે હું એક રજા છું અને સમગ્ર દેશવાસીઓ માટે એક તહેવારથી વધારે કંઈ તમામ ભારતવાસીઓને સ્વાતંત્ર્ય દિવસ ખુબ શુભેચ્છાઓ પાઠું આજે આનંદ થાય છે હિન્દુસ્તાન ના યુવાઓ

આપણે તો શું જાણીએ આ ની કિંમત જાણનાર છે સરહદ પર રહેલ સૈનિક જે રાત દિવસ તિરંગા માટે પોતાના પ્રાણ ની પણ વિના તેની રક્ષા કરે છે તે પોતાના પરિવાર ને નહીં પરંતુ સમગ્ર ભારત વાસીઓને પોતાનો પરિવાર માને છે આજના દિવસે મહિલાને ગૌરવ અપાવતા એવા રાણી લક્ષ્મીબાઈ ને હું યાદ કરતા કહેવા માંગીશ મારા શબ્દો ને વિરામ આપતા બસ એટલું જ કહીશ સ્વાભીમાન હે

આઝાદી મળી એ બાબત આપ સર્વે બહુ સારી રીતે જાણો છો ત્યારથી આજે પંદર ઓગસ્ટ છે એ આપણા સ્વાતંત્ર્ય દિન તરીકે આપણે ઉજવણી કરીએ છીએ આ પંદરમી ઓગસ્ટનો દિવસ એ આપણા તમામ દેશ માટે બાન અને શાન તરીકે આપણે ઉજવણી કરીએ છીએ દેશને આઝાદી અપાવવામાં ખૂબ મહત્ત્વનો ફાળો જેમનો છે એવા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી જવાહરલાલ નહેરુ અને માનનીય વલ્લભભાઈ પટેલ સાહેબ આંબેડકર નેતાજી સુભાષચંદ્ર બોઝ આઝાદ બિસ્મિલ જેવા નામી એ નામી અનેક મહાપુરુષોનું જે યોગદાન રહેલું છે એમને પણ આપણે આજે યાદ કરીએ છીએ આપણે એમને નમન કરીએ છીએ આપણે આપણી સ્વતંત્રમાં સ્વતંત્રતા માટે એ તમામ લોકો રાીએ છીએ કે જેમણે પોતાનું સર્વસ્વ આદેશ માટે ભૂમિ દીધું આપણી આવતીકાલ ઉજળી બને અને આપણું ભવિષ્ય ઉજ્જવળ બને એના માટેથી અને ભારત દેશના હજારો યુવાન પુરુષોએ વડીલોએ માતાઓએ પોતાનું સર્વસ્વ અર્પણ કરી દીધું હતું દેશના તમામ નાગરિકો સુરક્ષિત રહે અને તે માટે દેશના સૈનિકો આપણી સીમા ઉપર ખડે બને છે તાજેતરમાં જ કાશ્મીરમાં જે પહેલગામ હુમલો હતો તેના બાદ ઓપરેશન સિંધુ ભારતીય સેના દ્વારા કરવામાં આવે અને એ ઓપરેશન સિંધુ દરમિયાન આપણી સેનાએ ખૂબ જ બહાદુરીપૂર્વક આપણા દેશના દુશ્મનોને હંફાવ્યા હતા પાટણ જિલ્લો એ સરહદી જિલ્લો છે તો આપણે અહીંયા એ બહુ લોકો તમામ કામગીરીની વાકેફ છીએ કે પડકારજનક સ્થિતિમાં પણ આપણી સેનાએ થોડું સરસ કામ કરેલું છે આજે ભારતે રમતગમત ઉદ્યોગ હોય ચાંદ ઉપર પહોંચવાનું હોય એ તમામ ક્ષેત્રોમાં ખૂબ જ સફળતા હાંસલ કરે છે આજના રાષ્ટ્રીય પર્વના કાર્યક્રમની ઉજવણીમાં તમામ લોકો સહભાગી થઈ શકે તે હેતુથી તાલુકા કક્ષાના કાર્યક્રમની ગ્રામીણ સ્તરે ઉજવણી કરવાનો સરકારે જે નિર્ધાર કર્યો છે તે તમામ નાના નાના ગામો તાલુકાના છેવાડાના વિસ્તારો સુધી દેશદારીની ભાવના પ્રજ્વલિત થાય અને લોકો આ સમગ્ર જે ઉજવણીના કાર્યક્રમમાં પોતાના કામમાં પણ એનો લાભ લઈ શકે તેના માટે સરકાર દ્વારા કરવામાં આવેલ છે રાજ્ય સરકાર દ્વારા કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓ જનકલ્યાણકારી યોજનાઓ છેવાડાના માણસો સુધી પહોંચે તેના માટે પણ વિશેષ પ્રયત્નો કરવામાં આવે છે ઘણા સમયથી આપણા ગુજરાત સરકાર દ્વારા પણ જે તમામ યોજનાઓ છે એનું સુચારુ રૂપે અમલીકરણ થઈ શકે તેના માટે ગ્રામીણ સ્તર સુધી પણ એની જે જાગૃતતા છે ફેલાવવામાં આવેલી છે તાલુકા તંત્ર તરફથી તમામ યોજનાઓનો તાલુકાના પ્રજાજનો લાભ મેળવી શકે તે માટે પણ હું તમામને અપીલ કરું છું રાજ્ય સરકાર દ્વારા પ્રજા અભિમુખ વહીવટ અને કર્મચારીઓની કર્મીયોગી સેવાની સાથે સાથે રાષ્ટ્રના નાગરિકો અને રાષ્ટ્રના વિકાસમાં સહભાગી બને એ અત્યંત જરૂરી છે પ્રજાજનો અત્યારે પર્યાવરણની જાળવણી માટે એક પેઢ માખે નામ નામનો સરકાર દ્વારા બહુ એક સુંદર કાર્યક્રમ યોજાઈ રહેલો છે તો આપણે તમામ પ્રજાજનોને વિનંતી કરીએ છીએ કે પર્યાવરણ માટેથી અને જાગૃતતા થાય અને વધારેમાં વધારે વૃક્ષારોપણ થાય લીલા વૃક્ષોનું જે છેદન થાય છે એ પ્રવૃત્તિ અટકે તે માટે પણ પોતાનો એક્ટિવ રોલ પાર્ટિસિપેટ કરે વિશેષમાં જે તાલુકાના તમામ પ્રજાજનોને સ્વતંત્ર દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને સરકારની તમામ યોજનાઓનો છેવાડાના માણસ સુધી લાભ મળે તે માટે વહીવટીતંત્ર તો કટિબદ્ધ છે પરંતુ તમામ આગેવાનો તમામ પ્રજાજનો પણ એમાં સહભાગી થાય અને રાષ્ટ્ર નિર્માણમાં આપણે પોતાનું યોગદાન આપી શકીએ જય હિન્દ ભારત કી જય